ભારત નેવી માટે ફ્રાન્સ પાસેથી છવ્વીસ રાફેલ-એમ ફાઇટર જેટ ખરીદવાનો સોદો કરવા જઈ રહ્યો છે. આ અંગે ચર્ચા કરવા ફ્રાન્સ સરકાર અને ડસોલ્ટ કંપનીના અધિકારીઓ આવતીકાલે ભારત આવશે. તેઓ સંરક્ષણ મંત્રાલયની કોન્ટ્રાક્ટ નેગોશિએશન કમિટી સાથે ડીલ અંગે ચર્ચા કરશે. આ બેઠકમાં નૌકાદળના અધિકારીઓ પણ ભાગ લેશે. તેઓ આ નાણાકીય વર્ષના અંત સુધીમાં વાટાઘાટો પૂર્ણ કરવાનો પ્રયાસ કરશે અને ફ્રાન્સ સાથે કરાર પર હસ્તાક્ષર કરશે. નૌકાદળ માટે ખરીદવામાં આવી રહેલા બાવીસ સિંગલ સીટ રાફેલ-એમ જેટ અને ચાર ડબલ ટ્રેનર સીટ રાફેલ-એમ જેટને હિન્દ મહાસાગરમાં ચીનનો મુકાબલો કરવા માટે આઈએનએસ વિક્રાંત પર તહેનાત કરવામાં આવશે. રિપોર્ટ અનુસાર પચાસ હજાર કરોડ રૂપિયાના આ ડીલ હેઠળ ફ્રાન્સ રાફેલ-એમ જેટ સાથે હથિયાર, સિમ્યુલેટર, ક્રૂ માટે ટ્રેનિંગ અને લોજિસ્ટિક્સ સપોર્ટ પણ આપશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.